તો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની તો તમે બધા મિત્રો જાણો જ છો અને મિત્રો તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની જે એક ફિલ્મ આવી હતી મિત્રો હોળીના તહેવાર પર મિત્રો સોરી સાજના, તે ફિલ્મ મિત્રો ગુજરાતની અંદર સુપરહિટ રહી હતી અને મિત્રો ઘણી બધી થિયેટરની અંદર ચાલી પણ હતી. તો મિત્રો, આ ફિલ્મની વાત કરીએ તો મિત્રો આ ફિલ્મના જે સોંગ હતા મિત્રો તે પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા હતા અને ટ્રેન્ડિંગમાં ચાલ્યા હતા મિત્રો. આ ફિલ્મ મિત્રો આ ફિલ્મ મિત્રો સોરી સાધના છે. તો મિત્રો આ ફિલ્મનું એક સોંગ હતું મિત્રો તસવીર તારી દિલમાં રાખું છું. મિત્રો આ ફિલ્મનું સોંગ છે મિત્રો કંઈક અલગ પ્રકારથી ધૂમ મચાવ્યું હતું, બૂમ પડાવ્યું હતું ગુજરાતની અંદર. તો મિત્રો આ ફિલ્મ છે સોરી સાધના તમને હવે યુટ્યુબની અંદર તમને જોવા મળી જશે ટૂંક સમયની અંદર. તો મિત્રો યુટ્યુબની અંદર મિત્રો સીમારું ગુજરાતી યુટ્યુબ ચેનલ છે મિત્રો, તેમાં મિત્રો રિલીઝ કરી દેવામાં આવશે ટૂંક સમયની અંદર. અને મિત્રો તમને આ ફિલ્મ છે મિત્રો સોરી સાધના જોજો એપ ઉપર તમને જોવા મળી જશે મિત્રો ટૂંક સમયની અંદર. તો મિત્રો હવે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો છે જોજો એપ ઉપર મિત્રો આવવા માંડી છે. અને વીડિયો પસંદ આવે તો વિડીયો લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા મિત્રો.